તો નમસ્કાર મિત્રો, તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે? તો મિત્રો હા, 100% ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવવાના છે અને કે કઈ તારીખે આવવાના છે, કયા સમયે આવવાના છે, એ બધું જ હું તમને આગળના વિડીયોની અંદર કહીશ. એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાના સમર્થકો તો ઘણા બધા છે, પણ તેમના જે અમુક અમુક સમર્થકો છે તે ગમે તેવી પરિસ્થિતિ હોય, ગમે તેવા સંજોગ હોય, પણ ચૈતરભાઈ વસાવાનો સાથ તો નથી છોડતા. એવું મિત્રો આપણને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા માહિતી મળી રહી છે અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા જે પોસ્ટો થઈ રહી છે તેના સહારે આપણને બધી આ માહિતી મળે છે. તો મિત્રો, તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે? તો મિત્રો, હાલ તો હજી કોઈ પણ તારીખ આપવામાં આવી નથી ચૈતરભાઈની કે ક્યારે ચૈતરભાઈ વસાવાની હાઈકોર્ટમાં સુનાવણી હશે કે કોર્ટમાં સુનાવણી હશે, એ કોઈ પણ તારીખ હજી સુધી આપવામાં આવી નથી. તો મિત્રો, જેવી જ કોઈ પણ તારીખ આપવામાં આવશે એવો જ આપણા ચેનલમાં પહેલો જ વિડીયો પોસ્ટ થઈ જશે. તો એના માટે તમે જો આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.